સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો અમે આવ્યા વાડીએ ને ખાતર વાવવા આવ્યા. તો મેનુ કીએ ને જો સહાય કરી લીધા ને પરવારે ગાંધી એવું ખાતર વાવી દઈએ. તો આજ શરૂઆત કરી ખાતર વાવવાની. તો જા હજી આમાં ફેરવવાનું બાકી છે, થોડુંક તો વાવી લીધું.
ઓલું
આ ખાતર થેલી તોડે દઈએ.
આ હે ઓલું ડીએપી.
બીએ.
ડીએપી ડીએપી હો. આમાં હે ને
આ લેતા આ રાખ્યો.
આમાં મિક્સ કરવાનું હે, એ મિક્સ કરવાનું હે.
જ્યારે વેટ મેલ દે, એથી મેલ દે તું હલાઈ જેમાં પાયલી ભરવી જો હે. જરે ઠલાઈ જેમાં ઈ નહીં ઠલવે નાખે. રીતની તો અહીં કે હું જટ કામ કરવા વાળી આવવું જોઈએ ભેરું ભેરું.
જ્યારે બે
કઈ હમણાં વેકેશન હે. આ હે કયું ખાતર?
આ હે આપણે કે સલ્ફર ફાડા આ નાખીએ એટલે આપણા ખેતરમાં સલ્ફર ઘટતું હોય તો બહુ જ ગણ કરે માંડવીમાં.
ભેરવવાના કઈ
ને અમુક પરવા વાવ્યા હતા તે આમાં હેઠો પડે રહ્યો હતો, એટલે પછી અમે અવાર ખાતરો કર્યો તો આ બહુ અતિશય લાગે,
એક એક થેલીમાં કેટલું ભેરવવાનું?
એટલે વીઘે 2 કિલો નાખવાનું આવે.
જા દાળ જેવું હે. હા,
હા, એ દાળ જ કહેવાય, સલ્ફરની દાળ.
તુર દાળ કેવાય.
હા, એટલે આ હે ને આ ફેરવે નાખવાનું એક થેલીમાં,
2.75 પાયલી કઈ પાયલી.
એક થેલીમાં 4 કિલો ફેરવવાનું.
હા, શિયાર
એક જ્યારે ઠલવજે
જા પડીએ જા
આના ખાતે ઓય જો
એટલે નાખ દે.
કોથળી તોડી જો આ ડાયરની ને આ ફેરવવા માંડ્યા.
હા, ફારમાં તો ઉથલું પડ્યું ખરા દોરા.
જો એ તો જામ્યો તો એવો અડધે પલ્લે તો પૂગવા આવ્યો, અડધો પલ્લો હે આગળ રેડી.
આણે હે ને મિક્સ કરી નાખી એટલે દાણો દાણો થઈ જાય. જાય રેવા દે, નુકસાની હોય.
મિક્સ કરી લઈએ, આવે તૂટ જાય જેવી.
દાણો દાણો થઈ જાય. જો ઓફરમાં નખાઈ ગયું ખાતર અધવસ્તા પૂગે ગયા. લીમડે હતું થાય એ તું ભેગો વાહે કોઈ નહીં ના તો મુકાઈ જાય ને. એટલે તોય કોઈને ઢાકલા જેવું હે. હા, નકર તો બહુ તપ પડતા. એ કોઈ નહીં વાહેથી એની હાથી ઉભવાનો હરખ થાય. ઓણી કપડે ને ઉભે કો એવું પાછા એટલે હેઠે ઉથલ વરે ને આવ્યા. એક જ હેઠે ખાતર ભરવાનું, ઉથલ પાછા વરે ને આવે તાર નાખવાનું ખાતર.
એવું વાદરાન થાય. હા, ખાતર વવાઈ જાય પછી મેની વાટ જોવાની દે. મેં થાય તો વાવણીયું કરે માણસ. ખાતર વાવે ને નવરા. આ તો ઠેકડો મારે ને ઉતરાય કોઈ દી.
તો બધા જો બપોરા કરવા બેહેગા, ખાતર વાવે ને પુગેરિયા.
ખાતર વાવે ને આવ્યા હતી, ભૂખ લાગી ગઈ, બપોરા કરી લીધા.
તો હા, એ ભૂખ લાગી, ખેતરમાંથી બધા પરવારેગા. એવો એક માંડવીનું રહ્યું, તો આગળ મારે માંડવી જોવા જવાનું હોય, ખેડૂ પાસે હે ને હે હગામાંથી જ આગળ બી જોતો વા. અને જો પાસ પડી હે તો નાથી નાથી લેન ભોલાવ નાખવાની હે.
હા, હજી ફોલીને જ માંડવી, એવું સહેલું કામ માંડવી નું.
હા, અવાર આપણી ફોલ ચાલુ કર્યો ને એટલે અવાર મારે બીજે ઓપનરી ભોલાવવી પડી તો આગળ ના ઓપનર આવવાનો હતો, નાના જોખર નાના ફોલવી. તે હાલો આગળ બપોરા કરે ને જટ જટ જાય એટલે માંડવી જોવા એવા. અને હા, તે હાલો તો રીંગણા ટમેટાનું શાક, રોટલી અને છાશ અને બાજુમાં કામ પડ્યું.
આમાં બી થઈ જાય પછી મેં આવે એટલે વાટ જોવાની રહીએ.
હા, કામ કહેવાય હે, ઓનાનસ કહેવાય.
અનાનસ હે. અનાનસ, અનાનસ.
હા, ટેસ્ટી ને બધું એમાં એ જ નાખે ને ભેરવે ને ખાય બધું. તો હાલો બપોરા કરી લઈએ જટ જટ.
અટાણ બધું હાલે, ભૂખ લાગે એટલે પડીકા હાલે બધું પીવું.
હા, કહેવાય છે ને કે ભૂખમાં ગાજર હાલે, તો પછી અટણે બફેડીએ. હાલો તો આપણે મારે માંડવી જોવા જવું, તો બપોરા કરી લઈએ. તો આપણી માંડવી જોખવાઈ જો પુગાવ્યા, આગળ સેમ્પલ લગ્યો તો માંડવી પાસ પડે ગઈ ને એ જોખવા પુગાવ્યા. જો ગોડામ ભરી જબર. હા, એક બાસકું રેટણું કાઢવાનું.
કાંટે મેલાઈ આવી.
હા, મેલો મેલો ધીરે ધીરે ઉપાડે ને ધીરે ધીરે પસારતા નહીં, કાંક કાંટાને પથારી ફેરવો.
લઈ લે લે બીજો.
જો આ કાંટો કરે હરખો હો, કાંક 41 હાલે ને બદલે લ્યો ને.
જોવા દે તને ખબર પડે.
કાઢ કાઢ, 1.5 કિલો વધારે છે.
હા, આજા માંડવી જોખતા તા ઈ માંડવી ફોલાઈ ગઈ અને બી ઘેરે ભરાવ્યા. જો બી પાછું કમ્પ્લીટ હમું કરી લીધું. કાં માંડવી ફોલતા હતા ને એનો વારો ન આવ્યો આ વીડિયો ઉતારવાનો. તો મેં કહ્યું એ બરાબર બી હમા થઈને કમ્પ્લીટ કરીને મૂકીએ, બરાબર. ત્યાં જ્યાં હુકવા દીધા, એ હુકવા દીધા અને હમાય થઈ ગયા. કઈ વાં પીડ્યા, આ પીડ્યા, આગમ પીડ્યા. બી થઈ ગયું કમ્પ્લીટ. મેં થાય એટલે વાવવાનું રીએ. એ જોવાની રહી વાટ મેની. મેં થઈ જાય વેલેરો તો વાવીએ, ત્યાં સુધી નકર બાસકામ પેકિંગ કરીને ભરવા પડીએ. તો હાલો, આ માંડવી જોખાઈ ગઈ, ફોલાઈ ગઈ, ખાતર વવાઈ ગયું. આ એક દીમાં કામ આખું લઈ લીધું હાવ, બરાબર. તો હાલો, આ કેરીનું બધું યાર્ડ છે. જો એટલી કેરી આવી યાર્ડમાં, બોક્સના બોક્સ. સસ્તી છે અટાણે, જોરદાર આવે ભાઈ કેરી. કેટલી મોટી મોટી છે કેસર. આ કેસર કેરી છે મોટી મોટી. આ બોક્સના બોક્સ ઢગલ પડ્યા હાવ. આ બધી કેરી જ છે. પછી તો આવે ચાલુ હે ઉતરે. કેરી પુષ્કળ આવી. હું ને ગોરબાપા આવ્યા જ કેરી લેવા. નહીં ગોરબાપા? 800 900 આખું બોક્સ આવે, 1000 જેવી કેરી. આ ટેટી છે, ટેટી ટેટી જોરદાર આવે, જોતા ખરી પણ.
અત્યારથી કરી નાખી. બદલાવી લો, બદલાવી. એ ફેરવી નાખ આજે જો પતી જાવ.
મારે કઈ જરૂર કે ભાઈ.